નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજનો આપણો વાર્તાનો વિષય છે એકરાર. આજે રવિવારનો દિવસ હતો એટલે બધાને રજા. શિવાય, નિયતિ અને તેની આઠ વર્ષની દીકરી આરવા ડાઇનિંગ ટેબલ પર નાસ્તો કરી રહ્યા હતા. શિવાય સાથેના દસ વર્ષના લગ્ન જીવનમાં આરવા નામનું ફૂલ નિયતિના જીવનરૂપી બગીચામાં ખીલ્યું હતું. ફાઇવ બીએચકેનો બંગલો આજે રજા હોવાથી ગુંજતો હતો. નોકર પણ કામે લાગેલા હતા. આરવા નાસ્તો કરી બહાર ગાર્ડનમાં રમવા ચાલી ગઈ. એવામાં ડોરબેલ રણકી. વિઠ્ઠલકાકાએ દરવાજો ખોલ્યો. નિયતિ ટેબલના કામોમાં પરોવાયેલી હતી ત્યાં જ પાછળથી કોઈનો અવાજ સંભળાયો, જેને શિવાયને નમસ્તે કર્યું. શિવાય ખુરશી પરથી ઊભો થતો હતો. એણે ઓળખાણ ન પડતા પૂછ્યું, જી આપ કોણ? મારું નામ સ્વયં. આ શબ્દો નિયતિના કાને અથડાતા જ નિયતિની ભંવરો સંકોચાઈ. દરિયાના ઉપરથી દેખાતા શાંત પાણીના તળિયે એક કંપન ઉપર સપાટી પર આવતા જ જોરદારનું મોજું ઉછળ્યું. સ્થિર પાણીને પણ હચમચાવી દીધું હોય તેમ નિયતિની ખંડેર બનેલી લાગણીઓ અને મૃતાત્મા છંછેડાઈ ઉઠ્યા. એક જ ક્ષણમાં તો કેટલાય સળગતા તીર દિલની આરપાર થઈ ગયા. એક ડરની સાથે ધીરેથી પાછળ ફરી ત્યાં જ તેના આંખના ડોળા ફાટેલા જ રહી ગયા. રેશમી શાલ ઓઢેલી, એ શાલની અંદર ખખડેલું શરીર, એ શરીરની અંદર નિસ્તેજ પ્રાણ, ફીકી આંખો, આંખોની નીચે પડેલા કુંડાળા, જાણે કે તેની યુવાની જતી રહી હોય. મારું નામ સ્વયં. ફરીથી શિવાયની સામે જોતા સ્વયં બોલ્યો કે જાણે નિયતિ સામે જોવાની હિંમત ન હોય. સ્વયમે અટકતા અટકતા વાત આગળ વધારી, હું અને નિયતિ સાથે એટલે કે નિયતિનો મિત્ર. છેલ્લા શબ્દો તો સરખા બોલાયા પણ નહીં. આ સાંભળતા જ શિવાયની આંખો સહેજ ચમકી અને વિચારોના ઘોડા દોડવા માંડ્યા. આ એ જ સ્વયં કે જેના વિશે નિયતિએ લગ્ન પછી વાત કરી હતી કે તે નિયતિનો ભૂતકાળ હતો. સ્વયમે ગળું ખંખેરી વાત આગળ વધારી, મને કેન્સર છે. આટલું જ બોલતા સ્વયંના ગળામાં ડૂમો ભરાઈ ગયો. પોતાના શબ્દોને આગળ ધક્કો મારતા બોલ્યો, લાસ્ટ સ્ટેજ, કદાચ મહિનો, પંદર દિવસ, અઠવાડિયું, એક દિવસ યા તો એક કલાક. આટલું બોલ્યો ત્યાં તો એનું મોઢું સુકાઈ ગયું. વાતાવરણમાં સન્નાટો છવાઈ ગયો. હવે જ આગળ બોલવું તેના માટે અઘરું હતું. તેમ છતાં તેને પોતાના મરણિયા પ્રયત્નો ચાલુ રાખ્યા.
કહેવાય કે ન કહેવાય એ મને ખબર નથી પણ હું મારા જીવનના અંતિમ દિવસોમાંથી એક દિવસ નિયતિ સાથે વિતાવવા માંગુ છું. એકી સાથે શ્વાસ લીધા વિના સ્વયં બોલી ગયો. સ્વયંના શબ્દો શિવાયના કાને અથડાતા જ તેના ડોળા સહેજ પહોળા થયા. ચહેરા પર ગુસ્સાનો ભાવ પ્રવેશી ગયો. બે નેણ ભેગા થઈ ગયા. જાણે સ્વયંને કહેતો હોય કે તે આ શું બોલી રહ્યો છે? પણ સ્વયં શિવાયના ચહેરાના ભાવ વાંચ્યા વિના જ પોતાની હાથમાં રહેલી ફાઈલ અને કાગળ ત્યાં રહેલા ટેબલ પર રાખી શિવાય સામે જોતા બોલ્યો, હું મારા સંબંધની મર્યાદા નહીં ભૂલું. આ એક મરતા માણસનું વચન છે. આટલું બોલી સ્વયં નિયતિ સામે નજર સુદ્ધાં નાખ્યા વિના જતો રહ્યો. નિયતિ તો અવાક બની સાંભળી અને જોઈ રહી હતી કે જાણે આ શું બની રહ્યું હતું. શિવાયે નિયતિ સામે જોયું. પોતે અંદરથી આખોય હચમચી ગયો હતો. તેણે આવી તો કલ્પના પણ નહોતી કરી કે ક્યારેય આવું પણ બની શકે. નિયતિના ચહેરા પરથી નજર ફેરવી તે ઉપરના રૂમમાં ચાલ્યો ગયો. પણ નિયતિમાં હજુ પણ હલવાની હિંમત નહોતી. તેના વિચારો, મન બધું સુન્ન થઈ ગયું હતું. ફક્ત તેનું હૃદય જોર જોરથી ધડકતું હતું અને એ ધબકારા એને સાફ સંભળાતા હતા. એના શરીર પર થોડો પરસેવો વળી ગયો. તે જ્યાં ઊભી હતી ત્યાં જ રહેલી ખુરશી પર ફસડાઈ પડી. ટેબલ પર માથું ઢાળી દીધું અને એની આંખો મીંચાઈ ગઈ કે જાણે એના શરીરમાંથી નૂર હણાઈ ગયું હોય તેમ થોડીવાર એમ જ પડી રહી. ત્યાં જ મણિકાકી કે જે વર્ષોથી ત્યાં કામ કરતા હતા તે આવ્યા. નિયતિના માથા પર હાથ ફેરવતા બોલ્યા, તબિયત સારી નથી બેટા? નિયતિએ આંખો ખોલી. બેભાન થઈને જાણે ભાનમાં આવી હોય તેમ તેણે ટેબલ પરથી માથું ઊંચક્યું અને નકારમાં માથું ધૂણાવ્યું. આરવાના રૂમમાં જતી રહી. બેડ પર બેઠી માથું પાછળની દિવાલ પર ટેકાવ્યું. એની આંખો સામે ભૂતકાળનું ચિત્ર ઉપસી આવ્યું. કોલેજના એન્યુઅલ ફંક્શનની ઢળતી સાંજે સ્વયમે નિયતિને પ્રપોઝ કર્યું હતું. નિયતિ પણ સ્વયંની પાછળ ઘેલી હતી એટલે સ્વયંના પ્રસ્તાવનો ઇનકાર કરવાનો સવાલ જ નહોતો. પછી તો યુવાન હૈયા રોજ મળતા. કેટલીય પ્રેમભરી વાતોમાં તરબતોડ થઈ જતા. લાગણીથી ભરપૂર દુનિયામાં કેટલાય સપનાઓના મહેલો રચાવા લાગ્યા. જાણે તેની દુનિયા રંગીન બની ગઈ હોય. કોઈના પ્રેમમાં પડવાનો અહેસાસ કદાચ દુનિયાના દરેક અહેસાસથી જુદો જ હોય તેવું બંનેને લાગવા માંડ્યું. એનો પ્રેમ સંબંધ રોજ રોજથી મજબૂત બન્યે જતો હતો. દિવસો વીતવા લાગ્યા. કોલેજનું અંતિમ વર્ષ પણ અડધું પૂરું થઈ ગયું. નિયતિને છેલ્લા થોડા સમયથી એવું લાગતું હતું કે સ્વયંનું તેના પ્રત્યેનું વર્તન થોડું બદલાવા લાગ્યું છે.
તેને આ બાબતે સ્વયં સાથે વાત કરી પણ સ્વયં એવું કહેતો કે હવે પૈસા કમાવા વિશે પણ કંઈક વિચારવું પડશે. ધીરે ધીરે સ્વયમે કોલેજે આવવાનું પણ ઓછું કરી દીધું. નિયતિ પૂછતી તો કામ હતું, સામાજિક પ્રસંગ વગેરે બહાના બતાવતો. જ્યારે પણ નિયતિ અને સ્વયં મળતા ત્યારે નિયતિને લાગતું કે સ્વયં એની વાત સાંભળવામાં પણ ધ્યાન નથી આપતો. મોબાઈલમાંથી માથું ઊંચું કરીને નિયતિ સામે જોતો પણ નથી. નિયતિને સ્વયંનું આવું વર્તન ખૂબ જ ખૂંચતું હતું, પણ તેને તેના સવાલોના જવાબ સંતોષકારક મળતા ન હતા. તે છેલ્લા એક મહિનાથી કોલેજે પણ આવ્યો નહોતો. નિયતિ ફોન કરતી તો તે ફોન ઊંચકતો નહીં. એકાદ મહિના બાદ તે કામ અર્થે કોલેજે આવ્યો તો નિયતિને મળ્યા વિના જ જતો રહ્યો. આ વાતથી નિયતિને ખૂબ જ આઘાત લાગ્યો. તેને વિશ્વાસ નહોતો બેસતો કે સ્વયં આવું કરી શકે. નિયતિને અહેસાસ થવા લાગ્યો કે સ્વયં તેનાથી દૂર જવા લાગ્યો છે. નિયતિએ ઘણીવાર બીજા મિત્રો દ્વારા સ્વયંનો સંપર્ક કરવાની કોશિશ કરી પણ વ્યર્થ. નિયતિ મનોમન તૂટવા લાગી. તે ઉદાસ રહેવા લાગી. મનમાં લાગણીઓના ડૂસકા ભરાઈ જતા પણ કહે તો કોને કહે? નિયતિને તેની દુનિયા ઉજ્જડ બનવા લાગી હોય તેવું લાગવા માંડ્યું. પ્રેમના રંગો ઉડવા માંડ્યા. એવામાં જ સ્વયંના એક મિત્ર દ્વારા નિયતિને જાણવા મળ્યું કે સ્વયં આગળના અભ્યાસ માટે અમેરિકા જતો રહ્યો. નિયતિની રહી સહી ઉમ્મીદ પર પણ પાણી ફરી વળ્યું. એના મનમાં રોજ સવાલોના તુફાન ઉઠતા પણ કંઈ જવાબ મળતો નથી. અંતે તેને પોતાની જિંદગી સમયના નામે કરી દીધી. ઘરના વડીલો દ્વારા શિવાયને પસંદ કરી લગ્ન લેવાયા. ચૂપચાપ જિંદગી જે બાજુ લઈ જાય તે બાજુ આગળ ડગ માંડ્યે જતી હતી. રાતના જમવામાં બધા ટેબલ પર ગોઠવાયા. વાસણ ખખડવાના અને આરવાના અવાજ સિવાય બીજો કોઈ અવાજ સંભળાતો નહોતો. આરવાના સવાલના જવાબ શિવાય અને નિયતિ બહુ ટૂંકો જવાબ આપતા હતા. એકબીજાની સામે જોવાનું પણ ટાળતા હતા. જમીને નિયતિ આરવાને સુવડાવવા ચાલી ગઈ. શિવાય તેના રૂમના આગળના ભાગમાં આવેલ રવેશના આ છેડાથી પેલા છેડા સુધી આવતો ને જતો. એના મનમાં વિચારો પણ એવી જ રીતે આવતા ને જતા હતા. નિયતિને એક દિવસ મોકલવા માટે એનું મન સાથ આપતું નહોતું. તેને નિયતિ પર ભરોસો હતો પણ પોતાના કર્મો? પણ એક મરતા માણસની ઈચ્છાને નજરઅંદાજ પણ કરી શકતો નહોતો.
વિચારોના આ ધમાસાણ યુદ્ધમાં કંઈ ન સમજાતાં તેના પગ આમતેમ ફરતા અટક્યા. રવેશની કમરે પહોંચે તેટલી રેલિંગ પર હાથ દઈ આકાશ તરફ નજર કરતાં પહેલીવાર તેને એવું લાગ્યું કે તેને લગ્નજીવનના દસ વર્ષમાં આટલી વાર સુધી નિયતિ વિશે વિચાર્યું હશે. આજે એવું લાગતું હતું કે જેના હોવાથી કે ન હોવાથી કોઈ દિવસ કંઈ ફરક જ નથી પડ્યો, આજે કેમ એને કોઈ બીજા સાથે મોકલવામાં આટલો ખચકાઈ રહ્યો છે? એક નિસાસો નાખી શિવાય આરવાના રૂમમાં આવ્યો. તેને જોયું તો આરવા અને નિયતિ બંને સૂઈ ગયા હતા. બેડ પાસે જઈ શિવાય બેડની કિનારીએ થોડી જગ્યા હતી ત્યાં હળવેથી બેઠો કે નિયતિની ઊંઘમાં કંઈ ખલેલ ન પહોંચે. તે ધારી ધારીને નિયતિને જોવા લાગ્યો. એને પોતાને પણ સમજાતું નહોતું કે તેને આ શું થાય છે? પોતાના કામમાં અને પોતાના જીવનમાં મશગુલ રહેતો શિવાય કેમ આજે લગ્નજીવનના આટલા વર્ષો પછી નિયતિ પર સ્થિર થયો? જીવનની દરેક ઘટનાને સંજોગોના નિર્માણનું કારણ સમયના પેટાળમાં છુપાયેલું હોય છે. સવાર થતાં શિવાય નીચે ડાઇનિંગ હોલ તરફ આવ્યો. તેને જોયું તો આરવા સ્કૂલે જતી રહી હતી. રસોડામાં કામ કરતી નિયતિ શિવાયને જોઈને બહાર આવી. ડાઇનિંગ ટેબલ પર શિવાયને નાસ્તો પીરસવા લાગી. શિવાય ખુરશી પર બેસતા બોલ્યો, તૈયાર થઈ જજે, દસ વાગે સ્વયં તને લેવા આવશે. સાંભળતા જ નિયતિ શિવાયની સામે જોઈ રહી. તે જાણતી હતી કે તેના પોતાના જીવનના એકેય નિર્ણય તેના હાથમાં નહોતા. નિયતિ સામે નજર હટાવ્યા વિના જ શિવાય બોલ્યો, બપોરે આરવાને હું સ્કૂલેથી લઈ આવીશ અને સાંજે છ વાગ્યે તને લઈ જઈશ. બોલતા જ તેનો મોબાઈલ રણક્યો. તે વાતમાં લાગી ગયો. નિયતિ તેના કામમાં લાગી ગઈ. શિવાય ઓફિસે જવા આજે રોજ કરતાં વહેલો નીકળી ગયો, જાણે નિયતિને જતા જોઈ ન શકતો હોય તેમ. રસ્તો કપાયે જતો હતો. દસેક મિનિટ જેવું થઈ ગયું હશે, પણ સ્વયં અને નિયતિ મૌન હતા. નિયતિ માટે દરેક ક્ષણે આઘાત અને આશ્ચર્ય જ હતા. તેને હજુ પણ સમજાતું નહોતું કે સ્વયં એને છોડીને જતો રહ્યો હતો તે આજે કેમ અચાનક તેના જીવનમાં આવ્યો? એક સમય હતો જ્યારે તે સ્વયં સાથે જીવવા તડપતી હતી. પણ એ લાગણી આજે ધૃણામાં ફેરવાઈ ગઈ હતી. સ્વયં માટેનો મનમાં દાબેલો ગુસ્સો આજે આટલા વર્ષો પછી પણ ઓછો નહોતો થયો. સ્વયમે તેની લાગણીને ઠેસ પહોંચાડી વેરવિખેર કરી નાખી હતી. સ્વયમે તેને સાચો પ્રેમ કર્યો હતો કે ફક્ત ટાઈમપાસ? તેના જીવનમાં મારા સિવાય કોઈ બીજું? મારા પ્રેમમાં શું ખામી રહી ગઈ? વગેરે સવાલોના જવાબ નિયતિને ક્યારેય મળ્યા ન હતા. સ્વયં શા માટે મને કંઈ પણ કહ્યા વિના દૂર થઈ ગયો? તેને આવું શા માટે કર્યું? આવા સળગતા સવાલો સિવાય તેની પાસે કદાચ આજે કંઈ નહોતું.
શિવાય પણ નહીં. ગાડી રોકાઈ. નિયતિની તંદ્રા તૂટી. એક બંગલામાં પ્રવેશી. સ્વયંના લથડાતા પગ પાછળ પગ માંડી ઉપર એક રૂમમાં પ્રવેશી. એક મોટા રવેશના દરવાજામાંથી અને બે બારીએથી પ્રવેશતા પ્રકાશથી રૂમ ઝળહળતો હતો. ત્યાં જ સોફા પર પડેલા નેપકીનને સ્વયમે હટાવ્યું ને જાણે કંઈ બોલ્યા વિના જ નિયતિને ત્યાં બેસવા કહેતો હોય. નિયતિ સોફા પર બેઠી એવામાં જ એક નોકર પાણી લઈને આવ્યો. નિયતિએ પાણી ન લીધું. તેનો ગુસ્સો તેના ચહેરા પર સાફ વર્તાતો હતો. સ્વયં થોડે દૂર ઊભો હતો. નિયતિ તેને ગુસ્સાથી તાક્યે જતી હતી. અંતે નિયતિનો ગુસ્સો શબ્દરૂપે પ્રગટ્યો. કોઈની લાગણીને તિતર-ભીતર કરી, કોઈની પરવા કર્યા વિના, પાછળ જોયા વિના આગળ ચાલ્યા ગયેલા સ્વયંને કેમ આજે પાછું વળીને જોવાનું યાદ આવ્યું? સ્વયં નિયતિના ચહેરા પર નજર હટાવ્યા વિના જ સાંભળ્યે જતો હતો. મારી એવી તો શું ભૂલ હતી કે તે દૂર થવાનું કારણ પણ ન કહ્યું? સ્વયં કંઈક બોલવા જતો હતો ત્યાં તેને ઉધરસ ઉપડી ગઈ. તે સતત ખાંસતો હોવાથી તેનું શરીર વાંકું વળવા લાગ્યું અને નીચે ફસડાઈ પડે તે પહેલાં જ એક યુવતી આવી. તે યુવતીએ સ્વયંને બેડ પર સુવડાવ્યો અને દવા આપી. સ્વયં સ્વસ્થ થતાં તે યુવતી કે જે નર્સ હતી રૂમની બહાર ચાલી ગઈ. નિયતિની આંખોમાં રહેલા સવાલો અને ગુસ્સાની જગ્યાએ સ્વયંની આવી હાલત જોઈ તેને દયા આવી ગઈ. સ્વયંની આંખોની નીચે કુંડાળા, ક્યારેક ધ્રૂજતા હાથ, વધી જતી શ્વાસોશ્વાસની ક્રિયા જોઈ નિયતિનો ગુસ્સો ગ્લાનિમાં ફેરવાઈ ગયો. આ બાજુ શિવાયને ઓફિસના કામમાં ક્યાંય ચેન પડતું નહોતું. આરવાની સ્કૂલ છૂટવાની કલાક પહેલાં તે ત્યાં પહોંચી ગયો હતો. સ્કૂલ છૂટવાની હજુ વાર હોવાથી બાજુમાં આવેલા બગીચાની પાટલી પર બેઠો. પણ તેનું મન સ્થિર થઈ બેસે તેમ નહોતું. તેના મન અને મગજને નિયતિના વિચારોએ ઘેરી લીધા હતા. તેને લાગતું હતું કે સ્વયંની લાગણી મારા અને નિયતિના સંબંધ પર હાવી ન થઈ જાય. ક્યાંક નિયતિ મને નફરત ન કરવા માંડે, કારણ કે મેં તો આજ સુધી ક્યારેય નિયતિમાં ધ્યાન આપ્યું જ નથી. ઘરથી ઓફિસ અને ઓફિસથી ઘર. હા, મારા સ્ત્રી અને પુરુષ મિત્રો સાથે બહાર જવા અને હસી મજાક કરવા માટે મારી પાસે સમય હતો, પણ ઘરે મારી રાહ જોઈતી નિયતિ પાસે બેસી એની આંખોમાં આંખો પરોવી પ્રેમની બે મીઠી વાત કરવાની મેં ક્યારેય કોશિશ ન કરી હતી. કામ સિવાય કોઈ વાત નહીં. રૂમના સંબંધ સિવાય કોઈ દિવસ એની નજીક ગયો નહોતો.
એ શું ઈચ્છે છે એ જાણવાનો પ્રયત્ન જ ન કર્યો. ઘણી વાર નિયતિ એની લાગણીઓ ઠાલવતી, પણ એના દિલને સંતોષ મળે એવું મારા તરફથી તેને કંઈ મળતું નહીં. લગ્ન પછીના બીજા જ દિવસે તેને મને સ્વયં વિશે વાત કરી હતી અને સાથે સાથે તેને મને મન અને આત્માથી અપનાવ્યો હતો એ વાત એને સાબિત કરી દીધી હતી. પણ તેના બીડાયેલા હોઠ અને અપેક્ષાભરી નજરો મને આજે જ દેખાયા, જે મેં આજ સુધી નજરઅંદાજ કર્યા હતા. નિયતિના ક્યારેક બીમાર, થાકેલા કે આંસુ ભરેલા ચહેરાના ભાવને ન તો ક્યારેય જોયા કે ન સમજ્યા. શિવાયના મગજમાં વિચારનો મારો વધ્યે જ જતો હતો અને એનું મન પસ્તાવાથી ભરાઈ ગયું. નિયતિ મારી પાસે આવશે તો ખરા ને? ક્યાંક મને છોડી દેશે તો? સવાલોથી શિવાયના હૃદયમાં ઝણઝણાટી પ્રસરી ગઈ. એ પાટલી પરથી સફાળો બેઠો થઈ ગયો. આમ તેમ આંટા મારી ફરી પાટલી પર બેઠો. તેના હોઠ બીડાયેલા હતા. પણ મન જોર જોરથી બોલતું હતું, નિયતિ, હવે તું એક વાર આવી જા, પછી હું તને ક્યાંય નહીં જવા દઉં. દુનિયામાં કોઈએ તને પ્રેમ નહીં આપ્યો હોય તેટલો પ્રેમ આપીશ. હે ભગવાન, બસ એક વાર નિયતિ આવી જાય તો હું માફી માંગી લઉં. નિયતિ, મને છોડીને ના જતી. હું તને બહુ બહુ ખુશ રાખીશ. નિયતિ, નિયતિ. શિવાયની આંખો ભરાઈ આવી. એવામાં જ આરવાને સ્કૂલની સ્કૂલબેલ વાગી. શિવાયની વિચારધારા તૂટી. સ્વયંને જોતા નિયતિની આંખો પલકારા ચૂકી ગઈ. સ્વયંની તકલીફ જોઈ તે સમસમી ગઈ. સ્વયમે ફરી જરાક ખાંસતા આભા બનેલી નિયતિ ભાનમાં આવી. તેને જોયું તો સ્વયં બાજુમાં પડેલો પાણીનો ગ્લાસ લેવા જતો હતો. ત્યાં જ નિયતિએ ઝડપથી સ્વયંની નજીક જઈ પાણીનો ગ્લાસ લઈ સ્વયંના હોઠ સુધી ધરી દીધો. નિયતિના ગ્લાસ પકડેલા આંગળા પર સ્વયંનો ધ્રૂજતો હાથ હતો. બંનેના હાથ અને નજર સ્થિર થઈ ગયા, પરંતુ આંખોની અંદર છુપાયેલા દર્દ સ્થિર ન રહ્યા. આંસુ બની ઉભરાઈ આવ્યા. આંખમાંથી બહાર આવેલા આંસુ ટપ ટપ ગાલ પર પડતા સ્વયમે નિયતિના હાથ પરથી હાથ હટાવી પોતાના આંસુ લૂછ્યા. નિયતિએ પાણીનો ગ્લાસ બાજુ પર મૂક્યો. સ્વયંના બેડ પરથી ઊભી થઈ સામેની ખુરશીમાં બેઠી. સ્વયં થોડીવારે સ્વસ્થ થતાં બોલ્યો, હું પાછળ જોયા વિના આગળ નહોતો ચાલ્યો ગયો, કારણ કે મારી જિંદગી તો ત્યાં જ થંભી ગઈ હતી. આ સાંભળી નિયતિને આશ્ચર્ય થયું. સ્વયમે ગળું ખંખેરી લથડતી જીભે બોલવાનું ચાલુ રાખ્યું.
કોલેજના છેલ્લા વર્ષોમાં હું વારંવાર બીમાર પડ્યો. કેટલાય ટેસ્ટ થયા. અંતે એક ચોંકાવનારો રિપોર્ટ આવ્યો કે મને ફેફસાનું કેન્સર છે. મારી જિંદગીમાં ભૂકંપ આવી ગયો અને બધું જ તેમાં પડી ભાંગ્યું. તારી સાથે જીવવાના સપનાનો મહેલ જમીનદોસ્ત થઈ ગયો. અચાનક જિંદગીએ મારેલી થપ્પડ મને મોતના ખોળામાં લઈ જવાની હતી. તારો હાથ તારા માટે જ છોડ્યો. મોત નજીક દેખાવા લાગ્યું અને તું ધૂંધળી દેખાવા લાગી. મારા માટે તો બંને દુ:ખદાયક જ હતા. સ્વયં તેના શબ્દોને ધક્કો મારતો હોય તેમ બોલ્યે જતો હતો. નિયતિની આંખો ભરાઈને છલકાવા લાગી. તેની આંસુની ધારાઓ વહેતી હતી. સ્વયંના શબ્દો તેના હૃદયને પશ્ચાતાપની અગ્નિમાં બાળતા હતા. તને આ વાતની ખબર પડત તો તું મારાથી દૂર ન જાત. એટલે તને કહ્યા વિના જ હું દૂર જવા લાગ્યો. અમેરિકા ટ્રીટમેન્ટ માટે ગયો પણ કંઈ સુધારો ન જણાયો. ઘણી વાર કોલેજે તને દૂરથી જોઈને ચાલ્યો જતો. પણ તને કહ્યા વિના તારાથી દૂર થયાનો એ વસવસો મનમાં સતત સળગતો રહ્યો. અંતે સહેવાયું નહીં એટલે થયું કે મરતા પહેલાં તને કહી દઉં કે હું દગાબાજ નથી. મેં તને છેતરી નથી. પણ તને બહુ પ્રે. આગળ સ્વયંથી ન બોલાયું. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેના હાથની ધ્રુજારી વધી ગઈ. શ્વાસ વધવા લાગ્યો. તે જોર જોરથી હાંફવા લાગ્યો. નિયતિ ખુરશી પરથી ઊભી થઈ નર્સને બોલાવવા જતી હતી ત્યાં સ્વયમે તેને ના પાડી. થોડી જ ક્ષણોમાં સ્વયં સ્વસ્થ થયો. નિયતિ સ્વયંના બેડની કિનારીએ બેઠી સ્વયં સામે બે હાથ જોડી રડતા રડતા બોલી, મને માફ કરી દે. તું મોત સામે લડતો રહ્યો, એકલો તડપતો રહ્યો અને હું તને મને છોડવા બદલ કોસતી રહી. નિયતિ, હવે હું શાંતિથી મરીશ. સ્વયંના શબ્દો સાંભળતા જ નિયતિનું હૃદય ચીરાઈ ગયું. એની આંસુની ધારાએ વેગ પકડ્યો. તરત જ નિયતિના હાથ સ્વયંના હોઠ સુધી પહોંચી ગયા. પણ હોઠને સ્પર્શ નહોતા થયા. હાથ અને હોઠ વચ્ચે સંબંધની મર્યાદાની લકીર હતી. પણ નિયતિની આંખો કહેતી હતી કે એવું ન બોલ. સ્વયમે વર્ષોથી સંઘરેલી લાગણીના ડૂમા મનમાં સમાવતા સમાવતા જાણે થાકી ગયો હોય તેમ તેનું હૃદય ભરાઈ આવ્યું. તે નિયતિના ખભા પર માથું મૂકી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. નિયતિનું હૃદય પણ તાપથી ભડભડ બળતું હતું. બંનેની પવિત્ર લાગણીઓ પ્રેમની પરાકાષ્ઠાએ પહોંચી હતી. નિયતિને સ્વયંના નતમસ્તક પર હાથ મૂકી આંસુ લૂછવાનું, મરતા માણસનો સહારો બનવાનું મન થયું. પરંતુ ભલે પ્રેમની કોઈ સીમા ન હોય પણ સંબંધની બહુ બધી સીમાઓ હોય છે. એ સીમાઓના દાયરામાં રહીને નિયતિએ તેની લાગણીઓને મનમાં દાબી દીધી.
સમયના ચક્રને કોઈ સીમા હોતી નથી, તે તો ફરતું જ રહે છે. નિયતિ આરવાને સુવડાવીને પોતાના રૂમમાં આવી. શિવાય બેડ પર બેઠો બેઠો નિયતિની જ રાહ જોતો હતો. નિયતિ રૂમમાં આવતા જ શિવાય ઊભો થયો. નિયતિનો હાથ પકડી તેને બેડ પર બેસાડી પોતે નિયતિના પગ પાસે નીચે ફર્શ પર બેસી ગયો. તેને કંઈક બોલવાનો પ્રયત્ન કર્યો પણ તે કંઈ બોલી શક્યો નહીં અને નિયતિના ખોળામાં માથું મૂકી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. નિયતિને શિવાયનું રડવાનું કારણ ન સમજાયું, પણ તેનાથી શિવાયનું રડવું સહન ન થયું. નિયતિની આંખોમાં પણ આંસુ આવી ગયા. શિવાય પોતાનું માથું ઊંચું કરીને નિયતિ સામે જોતા બોલ્યો, મને માફ કરી દે. મેં ક્યારેય તારી લાગણીને સમજવાનો પ્રયત્ન જ ન કર્યો. તે મને એટલો પ્રેમ કર્યો કે મારા દરેક પ્રકારના વર્તનને ચૂપચાપ સહન કરી લીધા, પણ તે કોઈ દિવસ કંઈ ફરિયાદ ન કરી. મને આજે તારી ખરી કિંમત સમજાણી. આજે તારું મારાથી મારી મરજીથી દૂર જવું મારા માટે અસહ્ય બની ગયું. મને માફ કરી દે. શિવાય રડતા રડતા બોલ્યો. નિયતિએ તેને જમીન પરથી ઊભો કરી બેડ પર બેસાડ્યો. શિવાયના આંસુ લૂછ્યા. શિવાય નિયતિને ભેટી પડ્યો. નિયતિ પણ રડવા લાગી, જાણે કે તેની વર્ષોની તપસ્યા આજે ફળી હોય. બે ત્રણ દિવસ વીત્યા. બપોરના બાર વાગવા આવ્યા હશે ત્યાં શિવાય આવી નિયતિનો હાથ પકડી ગાડીમાં બેસાડી ઉતાવળે લઈ ગયો. નિયતિને કંઈ સમજાયું નહીં. ગાડી એક હોસ્પિટલ પાસે ઊભી રહી. નિયતિને લઈ હોસ્પિટલમાં પ્રવેશતા શિવાયે કહ્યું, સ્વયંની તબિયત બહુ ખરાબ છે. બંને સ્વયંના રૂમમાં આવ્યા. સ્વયંના બેડની એક બાજુએ ઊભા રહી ગયા. શિવાયે સામે ઊભેલા ડૉક્ટર સામે જોયું. ડૉક્ટરે નકારમાં માથું હલાવ્યું. સ્વયંએ ધ્રુજતા હાથે નિયતિનો હાથ શિવાયના હાથમાં મૂક્યો, જાણે તે શિવાયને તેનું ધ્યાન રાખવાનું કહેતો હોય. નિયતિ અને શિવાયને સાથે જોઈને સ્વયંને સંતોષ મળી ગયો હોય તેમ તેની આંખો સદાયને માટે મીચાઈ ગઈ. નિયતિ રડવા લાગી. શિવાયે તેને તેના ખભાનો સહારો આપી સંભાળી. નિયતિને લાગ્યું કે સ્વયં જતાં જતાંય તેને ખરા અર્થમાં તેનો શિવાય આપતો ગયો.
મિત્રો, આ વાર્તા સ્વયં રચિત છે, કોપીરાઇટ લીધેલા હોવાથી નકલ કરવી નહીં. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી કરીને તમને આવી અવનવી વાર્તાઓની નોટિફિકેશન મળતી રહે. Thank you.